નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ છ સમાજ વિષય તેની જે સ્વ અધ્યયન પોથી છે કે જે આ વર્ષે નવી આવેલી છે તેનો ભાગ બે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો આ ભાગ બેની અંદર આજે આપણે પાઠ નંબર ચૌદ વિવિધતામાં એકતા તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ છના જે ભાગ બેની સ્વ અધ્યયન પોથી છે તેના તમામ વિષયના તમામ ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂકેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી રહેશે અને તેની જે પીડીએફ છે તે પીડીએફ સોલ્યુશન્સ પણ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે, જે લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને આપણા વોટ્સઅપ ગ્રુપ અને વોટ્સઅપ ચેનલની અંદર જો તમે ન જોડાયા હોય તો ફટાફટ જોઈન થઈ જજો, જ્યાંથી તમને નવી નવી અપડેટ મળતી રહેશે. જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા માટે એક ખાસ જાહેરાત કે ખાસ સૂચના. તમને એવું થતું હશે કે આ સોલ્યુશન્સ છે તે અમે ક્યાંથી બનાવીએ છીએ? તો આ સોલ્યુશન્સ છે તે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી અમે બનાવતા હોઈએ છીએ, કે જેની અંદર ખૂબ જ સરળ અને સચોટ ભાષાની અંદર સોલ્યુશન્સ આપવામાં આવેલા હોય છે, કે જ્યાં તમને ધોરણ ત્રણથી બારને બધા જ વિષયની નવનીત છે તે મળી જવાની છે. અને આ જે નવનીત છે તે તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પ્રથમ પસંદગી રહી ચૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ નવનીત મંગાવવા ઈચ્છતા હોય તો અહીં તમને કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો અને તમારા ઘર સુધી પહોંચાડવાની જે ફ્રી ડિલિવરી છે તે એકદમ તદ્દન ફ્રીમાં મળવાની છે. આગળ જોઈએ આપનું ચેપ્ટર નંબર ચૌદ વિવિધતામાં એકતા. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું શિવરાત્રિ, તો તેને આપણે હિન્દુ સાથે જોડીએ તો ગુડ ફ્રાઈડે તેને આપણે જોડીશું ઓપ્શન ડી ખ્રિસ્તી સાથે. બીજું, મારું લોકનૃત્ય કુચીપુડી છે, તો હું કયા રાજ્યનો નિવાસી હોઈશ? તો જવાબ આવશે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. ત્રીજું, ભારતમાં હિન્દુ ધર્મ પછી સૌથી વધુ કયો ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી ઇસ્લામ. ચોથો સવાલ, નીચેના પૈકી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી નાતાલ અને ખ્રિસ્તી, આ જે જોડ છે તે સાચી છે. પાંચમું, પશ્ચિમ બંગાળમાં બંગાળી ભાષા બોલાય તો મહારાષ્ટ્રમાં કઈ? તો જવાબ આવશે ઓપ્શન એ મરાઠી. છઠ્ઠો સવાલ, નીચેના પૈકી કયું નૃત્ય શાસ્ત્રીય નૃત્ય નથી? તો જવાબ આવશે ઓપ્શન સી રાસ ગરબા. સાતમું, ગુજરાતના સંદર્ભમાં નીચેના વિધાનો તપાસો અને સાચા વિધાનો ઓળખો. તો જવાબ આવશે ઓપ્શન સી રાસ ગરબા એ શાસ્ત્રીય નૃત્ય છે.
આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું, ગુજરાતની માતૃભાષા મરાઠી છે, આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્યમાંથી ગુજરાત રાજ્ય અલગ પડ્યું છે, તે વિધાન પણ ખોટું છે. આપણો જવાબ આવશે માત્ર બે નંબરનું જે વિધાન છે કે ગુજરાતમાં હાલ જિલ્લાઓની કુલ સંખ્યા તેત્રીસ છે, તે એક જ સાચું છે. ત્યારબાદ આઠમો સવાલ, ઘુમર રાજસ્થાન રાજ્યનું નૃત્ય છે, તો તમિલનાડુ રાજ્યનું નૃત્ય કયું આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ ભરતનાટ્યમ. નવમો સવાલ, નીચેના પૈકી કઈ વિશેષતા પંજાબ રાજ્ય સાથે સંકળાયેલી નથી? જવાબ આવશે ઓપ્શન સી ભોજપુરી. દસમું, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, કે જેની અંદર આપણને કીધું છે માત્ર બે એટલે કે તેનો જવાબ આવશે મરાઠી. પછી એક નંબરમાં ગુજરાતી આવેલું છે, તે ખોટું આવશે. ત્રીજું છે કોંકણી, તે પણ ખોટું આવશે. ચોથું છે અંગ્રેજી, તે પણ ખોટું આવશે. પ્રશ્ન નંબર બે અ જોઈએ, બંધ બેસતા જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. એમાં પેલું છે ઈસ્ટર સન્ડે, તેને આપણે જોડીશું ઓપ્શન સી ખ્રિસ્તી સાથે. બીજું છે કુચીપુડી, જેને આપણે જોડીશું ઓપ્શન ડી આંધ્રપ્રદેશ સાથે. ત્રીજું મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકારો, તેને જોડીશું આપણે ઓપ્શન એ આરટીઈ સાથે. ચોથું ગણેશ ચતુર્થી, તેને આપણે જોડીશું ઓપ્શન બી મહારાષ્ટ્ર સાથે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં, તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો સોલ્યુશન્સ છે તે અને તેને જે પીડીએફ સોલ્યુશન છે અથવા તો બુકની અંદર તમારે સોલ્યુશન્સ જોઈએ છે તે તમામ વસ્તુ તમને અહીંથી મળી રહેવાની છે. તેના માટે તમને નીચે કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, તેના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસની અંદર પણ તમે તે મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર બે બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, મહારાષ્ટ્રના લોકો મરાઠી અને કોંકણી ભાષા બોલે છે, તો જવાબ આવશે સાચું. બીજું, હિન્દુ ઈદ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભાંગડા જમ્મુ કાશ્મીરનું લોકનૃત્ય છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, જવાબ આવશે સાચું. પાંચમું, ચૂંટણીમાં કેટલાક બેઠકો અનામત રાખવામાં આવતી નથી, તો આ વિધાન આવશે ખોટું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે સી જોઈએ કે યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યના રાસ ગરબા જાણીતા છે, તો જવાબ આવશે ગુજરાત. બીજું, ઓડિશી એ ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે, તો જવાબ આવશે ઓડિશા. ત્રીજું, મહાવીર જયંતિનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મના લોકો ધામધૂમથી ઉજવે છે, તો જવાબ આવશે જૈન. ચોથું, ભારત દેશની રાષ્ટ્રભાષા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે હિન્દી. પાંચમું, કથકલી નૃત્ય ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે, તો જવાબ આવશે કેરળ.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલું, આપણા દેશના લોકો કયા કયા ધર્મ પાળે છે? તો જવાબ આવશે આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરથોસ્તી અને યહૂદી ધર્મ પાળે છે. બીજું, રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો જવાબ આવશે વિવિધ ધર્મ, ભાષાઓ અને જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે તેને રાષ્ટ્રીય એકતા કહેવાય. ત્રીજું, આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? તો તેનો જવાબ આવશે આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાન પાન, તહેવાર, પોશાક, રૂપ, રંગ, રહેઠાણ, માન્યતા આવા કારણોને લીધે વિવિધતાવાળો દેશ બન્યો છે. ચોથો પ્રશ્ન, ભારતમાં બોલાતી કોઈપણ પાંચ ભાષાઓ જણાવો. તો જવાબ આવશે ગુજરાતી, મરાઠી, બંગાળી, તેલુગુ, કન્નડ અને મલયાલમ જેવી ભાષાઓ આપણા દેશની અંદર બોલાય છે. પાંચમો સવાલ, કર્ણાટક રાજ્યની રાજધાની અને માતૃભાષા કઈ છે? તો જવાબ આવશે કર્ણાટક રાજ્યની રાજધાની બેંગલુરુ છે અને માતૃભાષા તેની કન્નડ છે. છઠ્ઠું, આરટીઈનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે આરટીઈનું પૂરું નામ રાઇટ ટુ એજ્યુકેશન છે. સાતમું, શેઠ લક્ષ્મીચંદના પરિવારનો મુખ્ય તહેવાર પર્યુષણ છે. તો લક્ષ્મીચંદ કયા ધર્મના અનુયાયી હશે? જવાબ આવશે કે લક્ષ્મીચંદ એ જૈન ધર્મના અનુયાયી હશે. ત્યારબાદ આઠમો સવાલ, ભારત દેશને એક ઉપખંડ શાથી કહી શકાય? તો જવાબ આવશે ભારત દેશમાં અલગ અલગ ધર્મ પાળતા લોકો, ભાષા બોલતા તથા સંસ્કૃતિ, ખોરાક, પોશાક, રહેણી કરણી, રીત રિવાજ, તહેવારો, રહેઠાણ, માન્યતા વગેરેમાં ભિન્નતા છે. તેથી કહી શકાય કે ભારત દેશ એક ઉપખંડ છે. નવમો સવાલ, તમારા ગામમાં કયા કયા ધર્મ પાળતા લોકો રહે છે? તેઓ પ્રાર્થના કરવા કયા સ્થળે જાય છે? તો જવાબ આવશે કે અમારા ગામમાં હિન્દુ, મુસ્લિમ, જૈન ધર્મ પાળતા લોકો રહે છે અને હિન્દુ ધર્મના લોકો પ્રાર્થના કરવા મંદિરે, મુસ્લિમ લોકો મસ્જિદે અને જૈન ધર્મના લોકો દેરાસરે જાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પેલું, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. તો જવાબ આવશે ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળ હક આપ્યો છે. આ અધિકારથી વ્યક્તિ કોઈ પણ ધર્મ પાળી શકે છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ હોવાથી દેશના બધા નાગરિકોને ધર્મના આધારે મૂલવતો નથી. દેશની નજરમાં ધર્મના આધારે કોઈ વ્યક્તિ ઊંચો કે નીચો નથી. દેશના દરેક નાગરિકને ગમે તે ધર્મ પાળવાની છૂટ આપવામાં આવી છે. ભારત દેશ ધાર્મિક બાબતે નિષ્પક્ષ છે. તેણે સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકાર્યો છે. બીજો પ્રશ્ન, છોકરા છોકરી વચ્ચેનો ભેદભાવ ટૂંકમાં સમજાવો. તો જવાબ આવશે એમાં એક નંબર, સ્ત્રી પુરુષમાં જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા છોકરીના ઉછેરમાં ભેદભાવ રાખવામાં આવ્યા છે. બીજું, આજે ઘણા કુટુંબમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેરનું જ કામ કરે છે. ત્રીજું, કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા હોતી નથી. ચોથું, દીકરીઓને શૈશવકાળથી શિક્ષણ, આરોગ્ય અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. પાંચમું, સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બનવું પડે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ટૂંક નોંધ લખો. પેલું, લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા. તો જવાબ આવશે, ભારત એક ઉપખંડ જેવી વિવિધતાઓ ધરાવે છે. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી વિવિધ ધર્મ પાળતા, અનેક ભાષાઓ બોલતા, સાંસ્કૃતિક વિવિધતા ધરાવતા, ભિન્ન ભિન્ન તહેવારો ઉજવતા અનેક જ્ઞાતિના લોકો વસે છે. ભારતના લોકોમાં રૂપ, રંગ, દેખાવ, પોશાક, ખોરાક, રહેણીકરણી, રીત રિવાજ વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. આમ છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા પ્રવર્તે છે. સ્વતંત્રતાની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને ત્યાગની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક કુટુંબ છે એ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. દેશમાં અનેક પ્રકારની ભિન્નતા હોવા છતાં સૌ ભારતવાસીઓ આ સમરસતા અને સહઅસ્તિત્વની ભાવનાથી જીવે છે. ભારતની પ્રજાએ વિવિધતાનું સંવર્ધન કર્યું છે. પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ લખો. પેલું, આ પ્રકરણમાં કયા કયા અધિકારોની ચર્ચા કરવામાં આવી છે તે પાઠ્યપુસ્તકના આધારે જણાવો. તો જવાબ આવશે, દરેક વિદ્યાર્થીઓને મફત અને ફરજિયાત શિક્ષણ માટે આરટીઈ, ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. પછી ગરીબ મહિલાઓ સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ મહિલાઓની સમસ્યા નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રની રચના થઈ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકાર વિશે ટૂંકમાં જણાવો. તો જવાબ આવશે, કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં શિક્ષણનું ખૂબ મોટું યોગદાન હોય છે. માટે સરકારે છ થી ચૌદ વર્ષના ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ મુજબનો અધિકાર આપતો કાયદો અમલમાં મૂક્યો છે. તેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. ત્યારબાદ ત્રીજું, વિવિધ ધર્મ વિશે માહિતી દર્શાવતા નીચેના કોષ્ટક ખાલી જગ્યામાં માહિતી પૂર્ણ કરો. જ્યાં આપણને ધર્મનું નામ, ધર્મના સ્થાપકનું નામ, ધર્મગ્રંથનું નામ અને ધર્મસ્થાન આપેલું છે તે આપણે લખવાનું છે. તો પેલું છે હિન્દુ, તેના કોઈ સ્થાપક નહોતા એટલે કે સનાતન. ધર્મગ્રંથનું નામ છે ભગવદ્ ગીતા અને ધર્મસ્થાન છે મંદિર. બીજું ઇસ્લામ, તેના સ્થાપક છે હજરત મુહમ્મદ, ધર્મગ્રંથનું નામ છે કુરાન, ધર્મસ્થાન છે મસ્જિદ. ત્રીજું છે શીખ, તેના સ્થાપક હતા ગુરુ નાનક, ધર્મગ્રંથનું નામ ગુરુ ગ્રંથ સાહિબ અને ધર્મસ્થાન છે ગુરુદ્વારા. ચોથું બૌદ્ધ, તેના સ્થાપક છે ભગવાન બુદ્ધ, ધર્મગ્રંથનું નામ છે ત્રિપિટક અને ધર્મસ્થાન છે મઠ અથવા તો વિહાર. પછી છે પારસી, તેના સ્થાપક હતા અશોક જરથુષ્ટ, ધર્મગ્રંથ છે અવેષ્ટા અથવા તો અવેષ્ઠા અને ધર્મસ્થાન છે અગિયારી. ત્યારબાદ આવે જૈન ધર્મ, તેના સ્થાપક હતા ઋષભદેવ, ધર્મગ્રંથનું નામ છે આગમ ગ્રંથો અને તેના ધર્મસ્થાન છે દેરાસર. ત્યારબાદ આવે ખ્રિસ્તી ધર્મ, તેના સ્થાપક છે ઈસુ ખ્રિસ્ત, તેનો ધર્મગ્રંથ છે બાઇબલ અને તે લોકોનું ધર્મસ્થાન છે ચર્ચ. એવી જ રીતે જોઈએ પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દ ચોરસમાં સાત ધર્મો, આઠ ભાષાઓ તથા આઠ નૃત્યના નામ છુપાયેલા છે તે શોધી આપો. તો અહીંયા જોઈએ ધર્મમાં આવશે હિન્દુ, બૌદ્ધ, ઇસ્લામ, યહૂદી, ખ્રિસ્તી, જૈન અને ધરથોસ જરધોસ્તી. ભાષા આવશે અંગ્રેજી, હિન્દી, પંજાબી, તેલુગુ, મલયાલમ, ગુજરાતી, મરાઠી અને તમિલ. એવી જ રીતે નૃત્યમાં આવશે ભાંગડા, ઓડિસી, ઘુમ્મર, કથક, કથકલી, કુચીપુડી, બિહુ અને ગરબા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, આપનું જે વોટ્સઅપ ચેનલ છે તેને વોટ્સઅપ ગ્રુપ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે જોઈન થઈ જજો, જેથી કરીને નવે નવી માહિતી તમને ત્યાંથી મળતી રહે અને પીડીએફ જો લેવાની બાકી હોય તો એ લઈ લેજો. અને તમામ ચેપ્ટરના તમામ સોલ્યુશનના વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મુકાઈ ગયા છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા એક નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.